તો ગાંધીનગર મનપાને મળશે 10 જૂને નવા મેયર. નવા મેયર માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. 7થી વધુ મહિલા કોર્પોરેટરે મેયર પદ માટે દાવેદારી નોંધાવી છે. પ્રદેશમાંથી 3 નિરીક્ષકો સેન્સ પ્રક્રિયામાં હાજર રહ્યા છે. પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. તો ગાંધીનગર મનપાને મળશે 10 જૂને નવા મેયર. નવા મેયર માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. 7થી વધુ મહિલા કોર્પોરેટર મેયર પદ માટે દાવેદારી નોંધાવી છે. પ્રદેશમાંથી 3 નિરીક્ષકો સેન્સ પ્રક્રિયામાં હાજર રહ્યા છે. તો આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. ગાંધીનગર મનપાને 10 જૂને નવા મેયર મળવાના છે. તો આ નવા મેયર માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
આગામી 10 તારીખે ગાંધીનગર મહાનગરપાલિકામાં આગામી મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન માટે નવી નિમણૂકો થવાની છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી સેન્સ પ્રક્રિયા હાથ ઉપર લેવાય છે, જેમાં દરેક કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ સૌનો અભિપ્રાય જાણીને આજે ત્રણ નિરીક્ષકશ્રીઓ આવ્યા છે, એનો રિપોર્ટ ઉપર પ્રદેશમાં મૂકશે અને પ્રદેશ આમાં સર્વે કાઉન્સિલરશ્રીઓના જે રજૂઆત છે એના ધ્યાને મૂકીને એક નવા મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેનની વરણી કરશે.
તો ગાંધીનગર મનપાને 10 જૂને નવા મેયર મળશે. નવા મેયર માટે આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો 7થી વધુ મહિલા કોર્પોરેટરે મેયર પદ માટે દાવેદારી નોંધાવી છે. તો પ્રદેશમાંથી 3 નિરીક્ષકો સેન્સ પ્રક્રિયામાં હાજર રહ્યા છે. પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ જે છે તે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. ગાંધીનગર મનપાને 10 જૂને નવા મેયર મળવાના છે.